નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો. નમસ્કાર, ગુજરાત સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી છે. મોદી સરકારની રચના થતાં જ પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. એમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનો GST દાયરામાં લાવવાના પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ GSTમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જો કે સરકારનો આ મામલો હવે કોઈ રિસ્પોન્સ આપે તે અગત્યનું જાણવા જેવાનું રહેશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 18 જૂન સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ચોમાસું હાલ દક્ષિણ ગુજરાતથી આગળ વધ્યું નથી. આજે સવારે વલસાડ અને સુરતમાં વરસાદ ખાબક્યો હતો. સાંજે સવારે 8થી 10 વલસાડમાં 16 એમએમ વરસાદ પડ્યો હતો, જે બાદ સવારે 10થી 12માં વલસાડમાં અને વાપીમાં 4 એમએમ વરસાદ પડ્યો હતો, જ્યારે સુરતના બારડોલીમાં 1 એમએમ વરસાદ પડ્યો હતો. આગળ બીજા સમાચારની વાત કરીએ તો શાળાઓના નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વખતે સ્કૂલો શરૂ થાય એ પહેલાં જ ઘણા નવા નિયમો તેમજ ફાયર સેફટી, સ્કૂલ વાહનોમાં બાળકોને બેસવાની સંખ્યાના નિયમોમાં જેવા અનેક ફેરફારો કરવામાં આવ્યા છે. ત્યારે હવે વિદ્યાર્થીઓને શાળાએ લઈ જતા સ્કૂલ વાહન પર નજર રાખવામાં આવશે. ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ પર વાત કરતા સ્કૂલ વેન તથા રિક્ષા ચાલક તંત્ર નજર રાખશે. આ મામલે ચાલુ વાહન દરમિયાન કોઈ ડ્રાઈવર મોબાઈલમાં વાત કરતો પકડાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો અઠવાડિયાથી લીલા શાકભાજીની આવકમાં 25થી 30 ટકાનો ઘટાડો થતાં ભાવ 20% વધી ગયા છે. સૌરાષ્ટ્ર ગુજરાતના છેલ્લા એકાદ માસથી ચાલી રહેલા હીટવેવના કારણે શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. ઉત્પાદનમાં પણ મોટો ઘટાડો થતાં શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે. છેલ્લા દસેક દિવસથી શાકભાજીના ભાવ સાંભળી આંખે અંધારા આવી જાય તેવી સ્થિતિ જોવા મળી છે. જીરુ બજારની વાત કરીએ તો 12/6/2024 બુધવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરુ બજારના ભાવ 4250થી 5370 સુધી બોલાયા હતા, જ્યારે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ 4550થી 5066 રૂપિયા બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો જીરાના ભાવ 4240થી 5315 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવ 4800થી 54 સુધી બોલાયા હતા, જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવ 1340થી 4900 સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવ 45થી લઈને 5275 રૂપિયા સુધી બોલાયા હતા.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો ચાંદીના ભાવમાં 2000 રૂપિયા સુધી મોટો ઘટાડો. ચાંદીની સાથે વાયરા બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો. સોનું પણ 600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. જી હા મિત્રો, જો તમે આજે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુરુવારે 13 જૂન 2024ના રોજ ચાંદીના ભાવમાં 2000 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. તે જ સમયે ગઈકાલની સરખામણીમાં સોનું 600 રૂપિયા 10 પ્રતિ ગ્રામ સસ્તું થયું છે. ચાંદીના ભાવમાં 2000 ઘટાડા બાદ એ હાલમાં 88,500 પ્રતિ કિલોની આસપાસ. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ખરીફ પાક માટે રાજ્યમાં ખેડૂતોને મળશે 2900 કરોડ ફાળવવામાં આવશે, નુકસાનનું વળતર પણ મળશે. જી હા મિત્રો, એક બાજુ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે તો બીજી બાજુ પશ્ચિમ બંગાળના ખેડૂતોને મમતા બેનર્જી તરફથી ખરીફ સિઝનની ભેટ મળી રહી છે. વાત જાણે એમ છે કે ખેડૂતો માટે પશ્ચિમ બંગાળમાં મમતા સરકારે નૂતન યોજના લઈને આવી છે, જેના હેઠળ રાજ્યના ખેડૂતો માટે નાણાકીય સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ અંતર્ગત રાજ્યમાં 1 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 2900 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે.